નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. ફરીવાર એક વધુ પાકિસ્તાની પ્રેમી પંખીડા કુડા નજીકથી ઝડપાયા. યુવક પોપટ અને યુવતી ગૌરી મીઠી પ્રાંતના રહેવાસી છે. વાગડ પંથકમાં સરહદ વિસ્તાર કુડી નજીક ભારતીય સીમામાં ઘૂસી આવતા વધુ એક વખત પાકિસ્તાની પ્રેમી પંખીડાને સીમા સુરક્ષા દળે પકડી પાડ્યા હતા. સિંધ મીઠીના આ યુવાન યુવતીને બાલાસર પોલીસના હવાલે કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. ખડીર બેટના રતનપર બાજુથી દોઢેક મહિના અગાઉ પાકિસ્તાનના નોનો ઉર્ફે તારા રણમળ ચૂડી ભીલ અને મીના ઉર્ફે પૂજા કરસન ચૂડી સીમા પાર કરીને અહીં આવી પહોંચતા બંનેને પકડી લેવામાં આવ્યા હતા. એકબીજાને પામવા આ બંને બોર્ડર પાર કરીને અહીં આવી પહોંચ્યા હતા. બંને સામે બાદમાં વિધિવત ગુનો દાખલ કરાયો હતો. તેવામાં કુડી સીમા પાસે પિલર નંબર 1016 પાસેથી ઘૂસેલા સિંધ મીઠી પ્રાંતના પોપટકુમાર નથુ, ઉંમર વર્ષ 24, તથા ગૌરી ગુલાબ મુગરીઓ, ઉંમર વર્ષ 24ને સીમા સુરક્ષા દળના જવાનોએ પકડી પાડ્યા હતા. આ બંને જાસૂસ છે કે અન્ય કાંઈ છે તે માટે બીએસએફે બંનેની પૂછપરછ હાથ ધરી હતી, પરંતુ વધુ કંઈ હાથમાં ન આવતા આ બંનેને બાલાસર પોલીસના હવાલે કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. દોઢ મહિનામાં ઉપરા ઉપરી બે પ્રેમી પંખીડા ઝડપાતા સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક બની હતી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 25 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.